હે ભગવાન, હું કરવું મારે આ માણસનું? આ વાંદરાની જેમ ડબરામાં હું ફાફા મારો છો ઉપર ચડી.
अबे साले।
અરે હું ગાંઠિયા ગોતું છું.
ગાંઠિયા તો મેં કાલ નાખી દીધા, એમાં ધનેડા પડી ગયા હતા.
અરે એ ધનેડા નહોતા, એ જીરું હતું. મારો આ બાજી કાલ જ લાવ્યો તો હું.
મને એમ કે ધનેડા છે.
अरे क्या क्या करूं मैं इसका, क्या करूं, क्या करूं इसका, क्या करूं, मार भी नहीं सकता।
ઓ ભાઈ, આ આ પેન્ટમાં મારા પાંચસો રૂપિયા ત્યાં ક્યાં ગયા?
મેં નથી લીધા.
મેં નથી લીધા એટલે પાંચસો રૂપિયા ક્યાં ગયા? એક જ નોટ હતી મારી પાંચસો ની.
એ પણ તમારા પાંચસો રૂપિયા ખોવાઈ જાય એટલે હું મેં જ લીધા હોય વારે વખતે. જે હોય મારી ઉપર જ આરોપ લગાડતા હોય ચોર દેખાવશો.
હા, પણ રાડો પાડેમાં જ આવે. કાંઈ નહીં, જવા દે, અમે નકલી હતી, ક્યાં હાલતી નહોતી.
નકલી હતી?
હા, કાંઈ નહીં, ગઈ તો ગઈ હવે.
આવી હતી?
હા બધા, હા મારી બેટી હાથ તો હતી, અસલી છે. મારા બેટા સીધી રીતે લાઈનમાં તમે આવતા જ નથી. બહુ ગરમી છે, બહુ ગરમી છે.
એ લગન પછી તમને પહેલી વાર મળ્યા હતા તો હું વિચારતા હતા?
અરે યાર, આ ખોટું આવી ગયું યાર. હું તો આની વાત કરું ભાઈ.
મને ખબર છે તમે મને જ કહેતા હતા.
યાર ના લે, ડ્રેસ ની વાત કરું.
મને ખબર છે તમે મને જ કહેતા હતા.
હા, નહીં સમજે ભાઈ.
એ મમ્મીને કઈ સમજાવો ને, મને તો હારા હાઉ જ ન મળ્યા.
તમને તો આ પહેલેથી સ્ત્રીઓમાં પ્રોબ્લેમ જ છે.
વહુ બને તો કે હાહુ હારા ન મળ્યા, તો હાહુ બનશે તો કે વહુ હારી ન મળી, દેરાણી બને તો કે જેઠાણી હારી ન મળી, અને જેઠાણી બનશે તો કે દેરાણી હારી ન મળી, ભાભી બને તો કે નણંદમાં કાંઈ લઈ લેવાનું નથી, નણંદ બને તો કે ભાભીમાં કાંઈ લઈ લેવાનું નથી. અને જો આ બધું સારું મળે ને તો છેલ્લે કે નોકરાણીમાં કાંઈ નથી. અને નોકરાણી ઇન કેસ સારી મળી જાય ને તો આખા ઇતિહાસમાં તપાસ કરી લે, એ બધાને ખબર છે એનો વર તો સારો ન જ હોય.
હા હા, આજ તો રવિવાર જ છે, નવરાજ છે, બોલ ને ક્યાં જવું? હા તો સારું, મળીએ ચાલ.
એ હાલો તમે નવરા હોય તમારા મમ્મીને આટો મારી આવીએ.
મોટી ગાડીમાં પંચર છે, નાની ગાડી સર્વિસમાં આપેલી છે અને આજે રવિવાર છે એટલે મને ક્યાંય જવાની ઈચ્છા છે નહીં. આપણે નેટ આરામ કરવાનો છે, બરાબર? જાઓ કામ કરો, મને આરામ કરવા દો.
गजब बेइज्जती है।
એ વાલી, આમ તો જો બહાર કેટલી ઠંડી છે, મસ્ત ટાઢું છે, પણ તું ગરમા ગરમ ભજી બની.
એ ચણાનો લોટ થોડોક છે, ધાણા મેથી મરચા પતી ગયા છે અને તેલે થોડું છે, એમાં કઈ ભજીયા થાય નહીં. અને ભજીયા બનાવવાની તો મારી બિલકુલ ઈચ્છા નથી, એટલે ભજીયા નામ તો લેતા જ નહીં. જાઓ આરામ કરો, આરામ કરો તમે.
પ્રભુ, કહેવાય છે કે ધનતેરસ ઉપર સોનું ઘેરે લવાય, પણ સિત્તેર હજારના ભાવનું કેમ લાવવું? આ ધનતેરસ ઉપર તો આ હોનું લાવવાની તેવડ છે નહીં. પણ મારી હારે કોલેજમાં હોનું નામની છોકરી ભણતી હતી, તો હું કહેતો હતો એને લાવી શકાય?
હા પુત્ર, લાવી શકાય ને, કેમ ન લાવી શકાય? પણ પછી જો કાળી ચૌદશે કકળાટ થાય ને એ કાઢવાની જવાબદારી તારી.
એટલે?
એટલે તારી પાછળ જો.
પાછળ શું છે પાછળ?
આ વખતે કઈ દિવાળી જેવું લાગતું જ નથી કા?
તો પતંગ ચગાય. તારું તો દર દિવાળી ઊભું હોય. આ દિવાળી કે દિવાળી જેવું લાગતું નથી હો. તો હોળી મનાય. લગાવ કલર. નાની મની જતી રે, નકર વગર કલરે લાલ કરી નાખી આગળ. આઈ ગયું મોટું દિવાળી જેવું લાગતું નથી. દિવાળી બગાડવા આવી જાય. હવે પેસ્ટ દેને, ટેસ્ટર માગું. હા દે ને. અંદર ખાઈ જાય, એક તો અહીં ગરમી થતી હોય ને.
ગરમી થાય છે તમને?
હા.
તો પંખો કરો.
હા કર. તું નીકળ, તું જાતો નીકળ. પંખા ચાલુ કરવા વાળી. હા, તારું કામ કરી જા. અરે લેવા દેવા વગરના કોકના ભોડા ઉલાર નાખશે હારું આ બાઈ. પતી ગયો, હમણાં દિવાળી ઉજવાઈ જાત.
મમ્મી, હું એટલો મોટો ક્યારે થઈશ કે હું તમને પૂછ્યા વગર ગમે ત્યાં જઈ શકું?
બેટા, એટલા મોટા તો તારા પપ્પા નથી થયા કે મને પૂછ્યા વગર બહાર જાય. અહીં બે હજાર રૂપિયા પણ શોપિંગ કરવા જાઉં છું.
હે પ્રભુ, હે પ્રભુ, હે હરિરામ કૃષ્ણ જગન્નાથ પ્રેમાનંદ.
આલ્યો સો રૂપિયા, પેલા સડી લઈ આવો જાઓ.
હે, આ જો તા બદામ બગડી ગયો એવું લાગે છે.
કેમ કડવી લાગે?
નહીં, પણ કઈ વસ્તુ ક્યાં મૂકું છું ને યાદ જ નથી રહેતું.
અરે હોતું હોય છે કઈ? હું સવારે ત્રણ ચાર બદામ ખાઈને ગયો હતો, આખો દિવસ મારી કોલેજની ગર્લફ્રેન્ડ બધી યાદ આવતી હતી.
બદામ ખાવા જેવા તમારા ડાચા જ નથી. આ બધા લખણો ભૂલી જજો ને, કઈ મજા નહીં આવે.
બાપુ લે આ તારું શાક અને જલ્દી શાક બનાવે, બહુ ભૂખ લાગી છે. હું ઘડીક આરામ કરી લઉં.
આહુ ફરી લાવ્યો ને પાછો ગઈઢો ફીંડો. કેટલી વાર કીધું છે શાક લેવા જાવ ને તે શાક લેવામાં ધ્યાન રાખો, શાક વેચવા વાળીમાં નહીં.
બચી ગયો. Sorry sorry.
તમારે વાત વાતમાં પેલા સોરી નહીં કહી દેવાનું.
કેમ?
હું કેમ? અમારો આખો દિવસનો બાંધવાનો મૂડ ખરાબ થઈ જાય. પછી હવારથી હાંજ લગીની ખીસ કોના પર ઉતારવી?
હું નકરું આખો દી હુઈ હુઈ કરે.
તમારે આરામ નહીં કરવાનો.
ચલ ઊભી થા ઝડપથી, ચા બનાવી દે મારે હાટું.
તમે હાથે બનાવી લ્યો જાઓ.
તું મગજમારી કરીમાં, મારું માથું દુખે છે, તું ચા બનાવી દે જા.
તમારું ગળું દુખે છે.
તો પેલા આપણે એક કામ કરી, તું પેલા મારું માથું દબાઈ દે, પછી હું તારું ગળું દબાઈ દઉં.
જસુ પૈસા આપોની ખરીદી કરવા જાવ છું.
મારી પાસે કઈ પૈસા પૈસા નથી. ચૂપ ચૂપ ચૂપ, હોતી નહીં હોતી નહીં, ચૂપ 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 ચૂપ, એકદમ ચૂપ, રોવાનું નહીં. હાલ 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 હાલ, હાલ, આખું ઘર હાલે, તું જા, તું નીકળ.
તમે તો દુનિયાના બેસ્ટ પતિ છો.
ઓય ઓય, આવું લઈ આવી.
એ તો કાલ મેં કરિયાણાનો ઓર્ડર કર્યો હતો ને, એ આવી ગયો. હજી તો કાલે ઓર્ડર કર્યો હતો ને, એ આવી ગયો, બોલ.
હે,
કેટલું સારું ને, બધું ઓનલાઈન થઈ ગયું, આપણો કેટલો સમય બચી જાય.
આ તો સારું છે બૈરા ઓનલાઈન નથી મળતા, નકર મારા જેવા તો રોજ એક નવો ઓર્ડર કરે. બાપુ, એક મસ્ત સપનું આવ્યું.
હું પણ
સપનામાં એક મસ્ત સુંદર છોકરી જોઈ મેં.
એકલી આવી છે ને,
હા, લે, તને કેમ ખબર?
કેમ કે એનો હસબન્ડ મારા સપનામાં આવ્યો. જા, સાનું મુના કામ કરો ને કરતા હોય. વેકેશનમાં નકરા નવરા પડ્યા પડ્યા નો જોવાનું હોય, જોયા કરે તી. જા ઉપડા.